નવરાત્રિમાં સવારે કરવામાં આવતા કેટલાક ખાસ ઉપાય શાસ્ત્રોમાં વ્યાખ્યાયિત છે, જે આધ્યાત્મિક અને વ્યવહારિક દ્રષ્ટિએ લાભકારી માનવામાં આવે છે. આ ઉપાયોને અનુસરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધે છે. અહીં કેટલીક વધુ માહિતી છે. 1. સવારે ઉઠવા, બ્રહ્મ મુહૂર્તમાં. બ્રહ્મ મુહૂર્ત સૂર્યોદયના 1.5 કલાક પહેલા ઉત્તમ સમય માનવામાં આવે છે. આ સમયે ઉઠવાથી મન શાંત અને તાજગીથી ભરેલું રહે છે. આ સમય ધ્યાન, પ્રાણાયામ અને પૂજાના અનુષ્ઠાન માટે શ્રેષ્ઠ ગણાય છે. 2. સ્નાન વિધિ. ગંગાજળ. જો સંભવ હોય તો સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરવું. ગંગા નદી પવિત્ર માનવામાં આવે છે અને તેનો ઉપયોગ નકારાત્મક ઉર્જાને દૂર કરવાના ઉપાય તરીકે થાય છે. તુલસીના પાન. સ્નાનમાં તુલસીના પાનનો ઉપયોગ પવિત્રતા અને આરોગ્ય માટે લાભદાયક માનવામાં આવે છે. તુલસીનો આરોગ્ય પર સકારાત્મક પ્રભાવ છે અને આધ્યાત્મિક રીતે પણ શુદ્ધિ લાવે છે. 3. દીવો પ્રગટાવવો. ઘીનો દીવો. આ પરંપરા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે. ઘીનો દીવો પ્રગટાવવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે અને માતાજીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કપૂર અથવા ચંદનની સુગંધ. ઘરમાં કપૂર અથવા ચંદનની સુગંધ કરવાથી શાંતિ અને સુખ શાંતિ આવે છે. આ સુગંધ ઘરમાં શ્રેષ્ઠ વાતાવરણ સર્જે છે. 4. ધ્યાન અને મંત્ર જાપ. દુર્ગા ચાલીસા. નવરાત્રિમાં મા દુર્ગાની આરાધના દરમિયાન દુર્ગા ચાલીસા અથવા સપ્તશતી પાઠનો જાપ ખૂબ લાભદાયક છે. આ મંત્રો માનસિક એકાગ્રતા અને ઘરની શુભતા માટે ખૂબ ફળદાયી છે. દુર્ગા મંત્ર જેમ કે એ હ્રીક્લી ચામુંડાએ વિછેનો જાપ પણ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. 5. ઉપવાસ અને આહાર. ઉપવાસ. નવરાત્રિમાં ઉપવાસ ધારણ કરવાથી શરીર અને મન પર નિયંત્રણ આવે છે. આ આરોગ્ય માટે તો લાભદાયક છે જ, પરંતુ આધ્યાત્મિક રીતે પણ એ વ્યક્તિને માયા અને દુન્યવી બાધાઓથી મુક્ત કરે છે. ફળાહાર અને પાણી. ઉપવાસ દરમિયાન ફળ અને પાણીનું મહત્વ છે. આ શરીરમાં તાજગી અને ઊર્જા વધારવા માટે શ્રેષ્ઠ છે. 6. દેવીઓનું પૂજન. કુમારિકાઓને પ્રસાદ આપો. નવરાત્રિના અંતિમ દિવસોમાં કુમારિકાઓનું પૂજન અને તેમને પ્રસાદ આપવો શુભ માનવામાં આવે છે. આ માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે મહત્વપૂર્ણ છે. 7. દિલથી ભાવના રાખવી. શ્રદ્ધા અને સમર્પણ. દરેક ઉપાયમાં શ્રદ્ધા અને ભક્તિ મહત્વપૂર્ણ છે.
તમારો વિશ્વાસ અને નિષ્ઠા કોઈપણ ઉપાયને સકારાત્મક રીતે કાર્યક્ષમ બનાવે છે. આ ઉપાયોને દરેક સવારે અનુકૂલિત રીતે કરવામાં આવે તો તમારું જીવન શાંતિપૂર્ણ, સંતુલિત અને સકારાત્મક બની શકે છે.